Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Banaskantha જિલ્લામાં વસંત પંચમી બની લોહિયાળ. પાલનપુર હાઈવે પર સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં બે લોકો થયા ઈજાગ્રસ્ત, તો વેડંચા નજીકના ટ્રિપલ અકસ્માતમાં થયા ચાર લોકો ઈજાગ્રસ્ત. આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ દાંતાના અંતરિયાળ ગામો વિકાસથી વંચિત. રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે મિલો સુધી ચાલીને બાળકો અભ્યાસ માટે શાળામાં જવા માટે મજબૂર. સરહદી વિસ્તારના ખેડૂતો માટે જીરાના પાકે વધારી ચિંતા. પાક લેવાની અણી પર જીરામાં સુકારાનો રોગ આવતા મોટા આર્થિક નુકસાનની સર્જાઈ ભીતિ. પ્રયાગરાજથી મહાકુંભમાં મહામંડલેશ્વરની પદવી મેળવી પાલનપુર પધારનાર શિપ્રાગીરી મહારાજનું કરાયું ભવ્ય સ્વાગત. મહાકુંભથી પધારેલા મહામંડલેશ્વર શિપ્રાગીરી મહારાજે કુંભની વ્યવસ્થાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની કામગીરીના કર્યા વખાણ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર અમદાવાદ હાઈવે છાપી નજીક ટ્રિપલ અકસ્માતની ઘટના બની હતી. જોકે સદનસીબે ટ્રિપલ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. બે લોકોને ઈજા થતાં સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આજે વહેલી સવારના પાલનપુર અમદાવાદ હાઈવે પર ખાનગી લક્ઝરી બસ, કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રિપલ અકસ્માતમાં સદનસીબે મોટી જાનહાનિ થતી ટળી ગઈ હતી. સવારના સમયમાં શરૂઆતમાં ધડાકાભેર વાહન ટકરાતા મુસાફરોના જીવ અધ્ધર થઈ ગયા હતા. ફિલ્મી ઢબે થયેલા ટ્રિપલ અકસ્માતથી મુસાફરોમાં ભયનો વાતાવરણ ફેલાયો હતો. જોકે આ ટ્રિપલ અકસ્માતમાં બે લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તને છાપી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ટ્રિપલ અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરી હતી.
Palanpur તાલુકાના વેડંચા નજીક ટ્રિપલ અકસ્માતમાં ચાર લોકોને ઈજા થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલમાં લગ્નની સિઝનની સાથે આજે પાલનપુર પંથકમાં ટ્રિપલ અકસ્માતની બે ઘટનાઓ સામે આવી છે. આજે સવારના સમયમાં પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માતમાં બે લોકોને ઈજા થઈ હતી, ત્યારે આજે બપોરના સમયે પાલનપુર તાલુકાના વેડંચા ગામ નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ ટ્રિપલ અકસ્માતમાં બે કાર અને બાઇક વચ્ચે થયો હતો. જોકે અકસ્માતમાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલ લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આજના દિવસે થયેલી પાલનપુર પંથક સવાર અને બપોરે બનેલી ટ્રિપલ અકસ્માતમાં લોકોને ઈજા થતા સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. વાવ થરાદ જિલ્લાની જાહેરાત બાદ જિલ્લામાં શરૂ થયેલા વિવાદને શાંત પાડવા માટે સરકાર દ્વારા નવીન ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે અને તાલુકા મથકોમાંથી જિલ્લા વિભાજનને લઈ લોકોના પ્રતિભાવો જાણવા માટે અરજીઓ મંગાવવામાં આવી રહી છે. ત્યારે થરાદ પ્રાંત કચેરી ખાતે અત્યાર સુધીમાં એંસી હજાર કરતાં પણ વધારે અરજીઓ આવી ચૂકી છે. થરાદ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ સરકારના નિર્ણયના સમર્થનમાં કલેક્ટરને પત્ર લખ્યો છે. ધાનેરા રેલ નદી પરથી પસાર થઈ રહેલ એક કારમાં અચાનક આગ લાગી હતી. ધાનેરા તાલુકાના નેનાવા ગામ તરફથી એક કાર પાલનપુર જઈ રહી હતી. તે દરમિયાન ધાનેરાનો રેલ નદીનો પુલ પાસ કરે તે પહેલા પુલ પર કારના આગળના ભાગમાંથી ધુમાડો નીકળતા કાર ચાલક સહિત અન્ય ત્રણ વ્યક્તિ ચાલુ કારમાંથી નીચે ઉતરી ગયા હતા અને જોત જોતામાં કારમાં ભીષણ આગ લાગી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે રેલ નદી પરનો અન્ય વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટરે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ પર કાબુ મેળવવામાં આવે તે પહેલા આખે આખી કાર બળીને રાખ થઈ ગઈ હતી. ધાનેરા તાલુકાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. ગ્રામ પંચાયતના આઠ સભ્યોએ અવિશ્વાસ દરખાસ્ત પસાર કરવામાં મતદાન કર્યું હતું, જ્યારે બે સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું, જેને લઈ બહુમતીના જોરે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. ધાનેરાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ ઈશ્વરભાઈ ભાણાભાઈ વિરુદ્ધ ગત એક જાન્યુઆરીના રોજ ગ્રામ પંચાયતના આઠ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત ગ્રામ પંચાયતમાં રજૂ કરી હતી, જેને લઈ આજે વાછડાલ ગ્રામ પંચાયત ખાતે તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે વિસ્તરણ અધિકારી ડીએસ જોશી અવિશ્વાસની દરખાસ્ત માટે ખાસ સભા બોલાઈ હતી, જેમાં સરપંચ ઈશ્વરભાઈ વિરુદ્ધ રજૂ થયેલ અવિશ્વાસની દરખાસ્તના સમર્થન આઠ સભ્યોએ આંગળી ઊંચી કરી હતી, જ્યારે અવિશ્વાસની દરખાસ્તના વિરુદ્ધમાં સરપંચ સાથે એક સભ્યએ આંગળી ઊંચી કરતા પંચાયત અધિનિયમની છપ્પન કલમ મુજબ બે તૃતીયાંશ મુજબ બહુમતી પસાર થઈ છે, જેથી સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે.
આજ રોજ ધાનેરા તાલુકાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઈશ્વરભાઈ ભોણાભાઈ પટેલ વિરુદ્ધ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત તારીખ સાત એક બે હજાર પચીસના રોજ રજૂ કરેલ, જે અન્વયે તારીખ સાત ત્રણ બે બે હજાર પચીસના રોજ અવિશ્વાસના પ્રસ્તાવના નિર્ણય પરત્વે ગ્રામ પંચાયતની બેઠક બોલાવવામાં સરપંચશ્રી બોલાવવામાં આવેલ. તેમાં સરપંચશ્રી વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં આઠ સભ્યો એ મત આપેલ છે તથા દરખાસ્તની વિરુદ્ધમાં બે સભ્યોએ મત આપેલ છે, જેથી અવિશ્વાસની દરખાસ્ત બે તૃતીયાંશ બહુમતીથી પસાર થયેલ છે.
મોટાભાગે ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યોને ગાંઠતા નથી. જોકે બહુમતીમાં કેટલું જોર હોય છે તે આજે વાછરડાલ ગ્રામ પંચાયતના સભ્યોએ બતાવી નાખ્યું છે. બનાસકાંઠા જિલ્લામાંથી નવીન વાવ થરાદ જિલ્લો જાહેર કરવામાં આવ્યા બાદ કાંકરેજ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા તેમજ દિયોદરને ઓગડ જિલ્લા બનાવવામાં આવે તેવી માંગ ઉઠતા જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી સમક્ષ લેખિતમાં પ્રતિભાવો રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અંતર્ગત આજે લાખણી તાલુકામાંથી વિવિધ સંસ્થાઓ અગ્રણીઓ દ્વારા લેખિતમાં અરજી આપવામાં આવી હતી. લાખણી તાલુકામાંથી અંદાજિત છ હજાર જેટલી અરજીઓ પ્રાંત કચેરીમાં આપવામાં આવી હતી. દિયોદર ધારાસભ્યના પુત્ર અને કોંગ્રેસના કેટલાક કાર્યકરો એક સાથે અરજી આપવા પહોંચતા તેમણે અટકાવવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ થયા હતા. તો બીજી તરફ લાખણીનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લામાંથી નવસર્જન કરીને વાવ થરાદ જિલ્લાનું જે નિર્ણય કર્યો સરકારે, એના માટે દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીનો અને આદરણીય શંકરભાઈનો આભાર વ્યક્ત કરીએ છીએ. અમે આદરણીય શંકરભાઈનું સન્માન પણ કર્યું હતું અને હવે સરકારે કલેક્ટરશ્રીએ ત્રીસ તારીખે કહ્યું કે ભાઈ બધા પોતાના અભિપ્રાયો આપે, તો લાખણી તાલુકાના અલગ અલગ ગામોમાંથી કોઈ ગામમાંથી સો, કોઈ ગામમાંથી બસો, કોઈ ગામમાંથી ચારસો, કોઈ ગામમાંથી સાતસો એવી અરજીઓ ભેગી કરીને બધા લાખણી ખાતે મળ્યા કે આપણે પ્રાંત કચેરીમાં આપવા જવું છે. તો પ્રાંત કચેરીમાં બધા જ લોકો અલગ અલગ ગાડીઓને અલગ અલગ મોટા ટોળા લઈને જાય અને ખોટા કામની ભીડ કરીએ, અવ્યવસ્થા ઊભી થાય, એના કરતા બે પાંચ માણસોની એક ગાડી લઈને મોકલીને બધી અરજીઓ ભેગી થઈને જાય એવા હેતુથી મેહુલ દવેને અને બીજા ચાર પાંચ લોકોને સાથે મોકલી અને અરજીઓ બધી જ લગભગ છ સાત હજાર જેટલી અરજીઓ છ હજારથી ઉપર હતી ગઈ, એ અરજીઓ આપવા માટે ત્યાં ગયા અને એ આપતા રોકટોક કરી, એ ઉચિત નથી. બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો, ઉચિત નથી. મોડેથી અમે વિડીયોમાં જોયું તો મેહુલ દવે અરજીઓ આપે છે સિરસ્તેદારને, એ આપે સિરસ્તેદાર પોતે લઈને પોતાના ટેબલમાંથી લઈને પોતાની ખુરશી પાસે મૂકે છે અને પછી સ્ટેટમેન્ટ એવું આપે છે કે બિનવારસી કોઈ મૂકીને જતું રહ્યું છે. આવા બોગસ અને ખોટા સિરસ્તેદારને ખબર હોવી જોઈએ કે મને હાથોહાથ વ્યક્તિ આપી છે, એ પોતાનું નામ આપે છે, એને સિરસદાર કાગળ આપે છે અને કહે છે કે તમારી વિગત આપો, એ પોતાની વિગત આપે છે. મેં પ્રાંતને એની અરજી જે બીજી વાર જવા દીધો તે છોકરાને, તો મેં અરજી એને લઈને મને મોકલી છે. મેં એમને અહીંથી વોટ્સએપ કરીને પણ મોકલી છે પાછી, અને અત્યારે પણ એ જઈને રૂબરૂ કહેવા તૈયાર, એમની અરજીઓ એમણે સ્વીકારી છે અને એમ કે બિનવારસી મૂકી છે. આ કેવું તંત્ર છે, વ્યાજબી નથી. અને એટલા માટે વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં લાખણીની આખો તાલુકો સમર્થનમાં છે, બધા જ જન સમર્થન જાહેર કરી આજે ગઈકાલે જે એપિસોડ બન્યો એના વિરુદ્ધમાં અને વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં અમે આજે મામલતદાર શ્રી લાખણીને આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવામાં આવે.
ને રહેવા લવાણાનો રહેવાસી છું. વાવ-થરાદ જિલ્લાના સમર્થન માટે અમે લાખણી ખાતે મામલતદાર કચેરીમાં આવ્યા છીએ. અમારો કાલે આવતીકાલે જે કચેરીમાં પ્રાંત કચેરીમાં અમારા મેહુલભાઈ દવેને બધા અહીંથી લોકોનો સમર્થન પત્ર લઈને ગયા હતા, પરંતુ એ સ્વીકારવામાં નથી આવ્યો. ત્યાં એક કોંગ્રેસ અને કોઈ ધારાસભ્યના દીકરાને બધા તમે બધા સાથે મળી અને અંદર ન જવા માટેના પ્રયાસ કર્યા. લાખણી તાલુકાનો અવાજ સરકાર સુધી ન પહોંચે એ પ્રયાસો કર્યા છે. એના વિરુદ્ધમાં અમે અત્યારે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બધા લોકો સાથે મળીને આવ્યા છીએ કે ભાઈ અમારો લાખણી તાલુકો વાવ થરાદ જિલ્લાને સમર્થન આપે છે. આખો તાલુકાના તમામ લોકો, એક એક ગામ, એક એક વ્યક્તિ એ વાવ થરાદ જિલ્લાને સમર્થન આપે છે. આપ દેખી શકો છો બહુ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા છે. બસ અત્યારે તો કેવું છે કે જિલ્લો ગમે એ બને એનાથી લોકોને કંઈ વિષય હોતો નથી, પરંતુ અમારે આટલા સમય સુધી તો ગમે હતું, અમારે થરાદ જિલ્લાને સમર્થન આપ્યું હતું, પરંતુ અત્યારથી જ આ લોકો દાદાગીરી આવી કરતા હોય તો અમારે દિયોદરમાં કઈ રીતે જવું? વાત એ જ છે. અમારે ખાસ બીજો કોઈ પ્રશ્ન અમારે નથી, પરંતુ પહેલાં તો અમે ગમે હતા, પણ હવે તો અમે સરકારને દિયોદર જિલ્લો આપવો તો આપે, પણ અમે તો વાવ થરાદના સમર્થનમાં છીએ.
નામ શું છે?
મારું નામ ચૌધરી આયદાનભાઈ વાઘજીભાઈ, ગામ ડેરા. અમે વાવ-થરાદ જિલ્લાને સમર્થન કરીએ છીએ. મારા ડેરા ગામની અંદાજિત બસોથી ત્રણસો અરજીઓ અમે તૈયાર કરીને લખીને લઈને જતા હતા. એટલે લાખણી ખાતે મને મેહુલભાઈ મળ્યા, મેહુલ દવે, એટલે અમે એમને આપી દીધી. અને પછી રાત્રે મોડે વિડીયો જોયો, એટલે વિડીયોની અંદર કોંગ્રેસના ટોળું અને ધારાસભ્યના પુત્ર અંદર રોકટોક કરતા હતા અને બે બધું પેલું કરતા હતા અને પ્રાંત કચેરીને બહારમાં લઈ એવું લાગતું હતું. પણ અમે વાવ-થરાદ જિલ્લાના સમર્થન માટે જ છીએ. અમને વાવ-થરાદ જિલ્લો બને એ અમને ખૂબ અનુકૂળ જ છે.
બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જિલ્લામાં હાલ વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. આ સમયે ખેતરોમાં ઘઉં, રાયડો, બટાકા અને એરંડા જેવા પાકો તૈયાર થવાની સ્થિતિમાં છે. જો આ તબક્કે કમોસમી વરસાદ પડે તો આ પાકોનું મોટું નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોના જણાવ્યા મુજબ આ સમયે વરસાદ પડે તો તૈયાર થયેલા પાકોની ગુણવત્તા બગડી શકે છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થઈ શકે છે. વિશેષ કરીને ઘઉં અને રાયડાના પાકને સૌથી વધુ નુકસાન થવાની આશંકા છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ દાંતાના અંતરિયાળ ગામો વિકાસથી વંચિત. રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે મિલો સુધી ચાલીને બાળકો અભ્યાસ માટે શાળામાં જવા માટે મજબૂર. સરહદી વિસ્તારના ખેડૂતો માટે જીરાના પાકે વધારી ચિંતા. પાક લેવાની અણી પર જીરામાં સુકારાનો રોગ આવતા મોટા આર્થિક નુકસાનની સર્જાઈ ભીતિ. પ્રયાગરાજથી મહાકુંભમાં મહામંડલેશ્વરની પદવી મેળવી પાલનપુર પધારનાર શિપ્રાગીરી મહારાજનું કરાયું ભવ્ય સ્વાગત. મહાકુંભથી પધારેલા મહામંડલેશ્વર શિપ્રાગીરી મહારાજે કુંભની વ્યવસ્થાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની કામગીરીના કર્યા વખાણ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો આજે પણ વિકાસથી વંચિત છે અને આ વિસ્તારના લોકો આજે પણ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાના અભાવ વચ્ચે જીવન ગુજારી રહ્યા છે. દાંતા તાલુકાના પીપલાવાળી વાવ નજીક શિયાવાળાથી મહોડિયા ફળી વિસ્તાર સુધીનો પાકો માર્ગ હજુ સુધી બન્યો ના હોવાના લીધે લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
આ ઉપરાંત આ વિસ્તારમાં રસ્તાના અભાવે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. તો બીજી તરફ ચોમાસામાં આ વિસ્તારની હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે. બે હજાર ત્રેવીસમાં આ વિસ્તારમાં સરકાર દ્વારા સરકારી શાળા તો બનાવવામાં આવી હતી, પરંતુ શાળા બન્યા બાદ પણ હજુ સુધી તૈયાર કરવામાં આવી નથી, જેને પગલે બાળકોને પાંચ કિલોમીટર સુધી ચાલીને શાળાએ અભ્યાસ કરવા જવું પડી રહ્યું છે.
હું શિયાવાડા ગામનો વતની છું. અહીંયા અમારા ગામ શિયાવાડા ગામની આગળ આ મહુડિયા ફળી ગામ, ત્યાં રસ્તાને બહુ સમસ્યા છે. ત્યાં રસ્તો કાચો રસ્તો પણ નથી. ત્યાં ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, ત્યાં ત્યાર પછી અહીંયા અમારા ગામમાં કોઈ રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા નેતાઓ આવે છે આવે છે વાયદા કરીને જતા રહે છે. અહીંયા કોઈ જતા રહે એના પછી કોઈ અહીંયા આ પાછા દેખાતા નથી. માનો કે હમણાં સરપંચની ચૂંટણી થઈ ત્યાર પછી સરપંચ ચલો આટલા માણસો આ રસ અમારે આ તકલીફના લીધે માણસો બધા ભેગા થયા છે અને અમારે જ્યારે ચૂંટણી થઈ એના પછી કોઈ સરપંચ વાયદા કરીને જતા રહ્યા છે. આજે કોઈ સરપંચ જેવા કોઈ આગેવાન અહીંયા હાજર પણ નથી. અમારે જ્યારે તકલીફ હોય ત્યારે અમે ગરીબ લોકો, અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને અમને ખૂબ તકલીફ પડતી. અમારા ગામમાં અહીંયા રોડ રસ્તાની પણ અહીંયા લાઇટોની લાઇટની પણ ખૂબ સમસ્યા છે. હમણાં કાલે કાલ ગઈકાલે દેવડી ગામમાં અહીંયા દીપડો આવ્યો હતો, એક બચ્ચાનું મરણ કરેલું હતું. જેવી અમારા ગામમાં ખૂબ અંતર વિસ્તાર છે, અહીંયા લાઇટની કોઈ સુવિધા નથી. જ્યારે અહીંયા આવી કોઈ ઘટના ઘટે તો અમારે આવા માટે સરકાર શ્રી જિમ્મેદાર રહેશે.
मैं सियावाड़े की रहवासी हूँ। मैं दूसरी स्कूल में पढ़ती हूँ, पर हमारी यही मांग है कि हम हमारी ये स्कूल शुरू हो जाए और हमें पाँच किलोमीटर चल के जाना ना पड़े दूसरी स्कूल में, और हमारे यहाँ स्कूल स्टार्ट हो जाए तो हमारे रास्ते भी पक्के बन जाए, ऐसी ही हमारी विनती है। क्योंकि हमें पाँच किलोमीटर चल के जाना पड़ता है और रास्ते में ऐसे लोग भी मिल जाते हैं जो हमें गंदी गंदी बातों से डराते हैं और हमारे हमारी बलात्कार होने की भी शक्यता है। इसीलिए हम कहते हैं कि हमारे गांव में स्कूल है पर शुरू नहीं हुई, शुरू करें और हमारे रास्ते पक्के बना दे, यही हमारी विनती है।
ડીસા તાલુકાના માલગઢ ગામની પરબડી ક્રાંતિનગર ખાતે આવેલી મીરાબેન સોનાજી પરમાર પ્રાથમિક શાળા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા સોમવારે સમસ્ત બનાસકાંઠા માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં બોતેર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરી હતી. સમૂહ લગ્નના મુખ્ય યજમાન મહેશભાઈ કાનાજી માળી પરિવાર બિરાજમાન થયા હતા. સમૂહ લગ્ન સમિતિ દ્વારા તથા દાતાઓ દ્વારા મન મૂકીને દાન કરવામાં આવ્યું હતું. જ્યારે પરમ પૂજ્ય ગોભક્ત છોગારામજી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. દાતાઓ દ્વારા નવદંપતીઓને ભેટ સોગાદો અપાઈ હતી. આ પ્રસંગે દાનવીર દાતાઓનું પાઘડી પહેરાવી અને શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરાયું હતું. સમાજના લોકોએ સમૂહ ભોજનનો પ્રસાદનો લાહવો લીધો હતો. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત રાજ્ય વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી અને દાતાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા.
પાલનપુરના મટન માર્કેટના દબાણો દૂરની નોટિસ આપવામાં આવી છે. સાથે સાથે વેપારીઓને પણ ધંધા રોજગાર બંધ રાખીને કાર્યવાહીમાં સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે. પાલનપુર શહેરના રેલવે સ્ટેશન રોડ સહિત મટન માર્કેટમાં થયેલા દબાણો સામે થયેલી ફરિયાદને પગલે પાલિકાએ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરી છે, જેને પગલે આવતીકાલે ચોથી ફેબ્રુઆરીએ દબાણો દૂર કરવા માટે વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. પાલનપુર શહેરના station road, Simla gate, mutton market સહિતના વિસ્તારોમાં થયેલા દબાણો સામે જુદા જુદા અરજદારો દ્વારા રજૂઆતો કરાઈ હતી, જેને પગલે પાલિકાએ દબાણદારોને નોટિસ ફટકારી સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની તાકીદ કરી છે. જો દબાણદાર વેપારીઓ સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરે તો પાલનપુર નગરપાલિકા દ્વારા ચોથી ફેબ્રુઆરીએ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જોકે દબાણો દૂર કરવાની કાર્યવાહી દરમિયાન સુલેહ શાંતિનો ભંગ ન થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે આસપાસના વેપારીઓને પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવાનું ફરમાવવામાં આવ્યું છે. થરાદના નવાપુરા ગામ પાસેથી પસાર થતા માર્ગ પર આજે મોટા પ્રમાણમાં સરકારી દવાનો જથ્થો બિનવારસી હાલત મામલો આવ્યો હતો. રાધનપુર સ્ટેટ હાઈવે પરથી આ દવાનો જથ્થો મળી આવ્યો છે. દવાનો આ જથ્થો કોણ ફેંકી ગયું છે તે અંગે હજુ સુધી માહિતી મળી શકી નથી. ત્યારે ગરીબો માટે નિઃશુલ્ક આપવામાં આવતી દવાનો જથ્થો આ રીતે ફેંકી દેવામાં આવતા લોકોમાં આરોગ્ય વિભાગની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. ભીલડી ખાતે આજે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વસંત પંચમીનો પર્વ એટલે માતા ચેહરનો પ્રાગટ્ય દિવસને લઈ ભીલડી ખાતે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસ ઉજવાયો હતો. સાથે છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ચેહર માતાજીના મંદિરને શણગારવામાં આવ્યું હતું. ભીલડી શહેરના અનેક લોકોએ આ અવસરમાં હાજરી આપી કાર્યક્રમને દીપાવ્યો હતો અને ચેહરમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વાવ થરાદ જિલ્લાના સરહદી પંથકમાં ખેડૂતો શિયાળુ સિઝનમાં જીરું, એરંડા, ઈસબગુલ, વરિયાળી જેવા પાકોનું વાવેતર કરતા હોય છે. આ વખતે પણ આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી જીરાના પાકમાં સુકારાનો રોગ આવતા ખેડૂતો ચિંતિત બની ગયા છે. સરહદી વિસ્તારના ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને જીરાનું વાવેતર કર્યું હતું અને સારી આવકની આશા સાથે કરવામાં આવેલા આ વાવેતરમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
મેલો કાળીઓ મેલો આપવાનો રોગનો સવિતા છે અને અમુક મેલો આવ્યો છે, એમાં કરકુટીયો ધીરું કરકુટીયો વાંકો પડ્યો પરો, એટલે અમુક ઠોણે એમ મેલો આવ્યો છે અને અમુક ઠોણે ઘણો ભેજ રહ્યો ને એ થોડું ધીરાની સામે પણ થોડીક આવી કાળી કાળી સામે.
રોગ.
તો આ શું નુકસાન થાય આમ?
અહીંથી નુકસાન સાહેબ, હજી તો દોણા હવે આવવાના છે, તો કદી આ બધું વધારે થાય તો જીરાને નુકસાન તો થાય આ વાતાવરણના કારણે.
કઈ પ્રકારનું નુકસાન થાય?
હે,
કઈ પ્રકારનું નુકસાન થાય?
નુકસાન એટલે દોણો ન આવે, જે વાતાવરણ થાય ને તો એ દોણો ન આવે એને માની મકા, અને નુકસાન થાય આ વરસાદના ઠારના કારણથી.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. પ્રયાગરાજથી મહાકુંભમાં મહામંડલેશ્વરની પદવી મેળવી પાલનપુર પધારનાર શિપ્રાગીરી મહારાજનું કરાયું ભવ્ય સ્વાગત. મહાકુંભથી પધારેલા મહામંડલેશ્વર શિપ્રાગીરી મહારાજે કુંભની વ્યવસ્થાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની કામગીરીના કર્યા વખાણ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, પ્રયાગરાજ ખાતે મહાકુંભમાંથી મહામંડલેશ્વરની પદવી મેળવ્યા બાદ પાલનપુર પધારી રહેલા મહંત શિપ્રાગીરીજી મહારાજનું આજે ભવ્ય સ્વાગત કરાયું હતું. હાલમાં પ્રયાગરાજ ખાતે સનાતન હિન્દુ ધર્મનો મહાકુંભ યોજાઈ રહ્યો છે, ત્યારે પાલનપુરના શ્રી કંથેરિયા ધામ હનુમાનજીના મહંત શ્રી ધર્મભૂષણ શ્રી શિપ્રાગીરી મહારાજને મહાકુંભમાં પ્રયાગરાજ ખાતે મહામંડલેશ્વરની પદવી અખિલ ભારતીય અખાડા પરિષદના મહંત શ્રી હરિગીરીજી મહારાજના વરદ હસ્તે આપવામાં આવી છે. જોકે મહામંડલેશ્વર બન્યા બાદ આજે પાલનપુર ખાતે શિપ્રાગીરી મહારાજનું આગમન થતાં ભવ્ય શોભાયાત્રા સાથે ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મહંત શિપ્રાગીરીજીએ પણ મહાકુંભના સફળ આયોજન બદલ મોદી અને યોગીના વખાણ કરતા પોતાને સન્માનિત કરવા બદલ પાલનપુરની પ્રજાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
प्रयागराज गंगा यमुना सरस्वती नदी किनारे हमारे पंच पंचदश नाम जूना अखाड़े द्वारा, हमारे स्वामी आचार्य अवधेनाथ अवधेशानंद गिरी महाराज द्वारा, हरिगिर जी महाराज, प्रेमगिर जी महाराज, नारायण गिरी जी महाराज एवं जूना अखाड़े द्वारा मुझे महामंडलेश्वर की पदवी दी गई है। मैं अखाड़ा का आभारी हूँ और समस्त भारत देशवासियों का आभारी हूँ कि मुझे कुंभ मेले में अमृत स्नान के समय गंगा यमुना सरस्वती के संगम में ये मुझे महामंडलेश्वर की पदवी हमारे आचार्य अवधेशानंद गिरी जी महाराज ने दिया है। धन्य योगी सरकार, मोदी सरकार, बहुत सुंदर आयोजन किया और बत्तीस करोड़ लोगों ने स्नान किया और आज वसंत पंचमी के दिन डेढ़ करोड़ लोगों ने स्नान किया। बहुत अच्छी व्यवस्था की। धन्य है मेरे देश के इन महान योगी जी और मोदी जी को, और धन्यवाद देता हूँ हमारे पालनपुर शहर को कि आपने हमें इस सम्मान में सहभागी बनाया। धन्य हो। जय भारत माता, जय गौ माता, जय कंथरिया हनुमान जी महाराज।
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લામાં વસંત પંચમી બની લોહિયાળ. પાલનપુર હાઈવે પર સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં બે લોકો થયા ઈજાગ્રસ્ત, તો વેડંચા નજીકના ટ્રિપલ અકસ્માતમાં થયા ચાર લોકો ઈજાગ્રસ્ત. આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ દાંતાના અંતરિયાળ ગામો વિકાસથી વંચિત. રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે મિલો સુધી ચાલીને બાળકો અભ્યાસ માટે શાળામાં જવા માટે મજબૂર.
સરહદી વિસ્તારના ખેડૂતો માટે જીરાના પાકે વધારી ચિંતા. પાક લેવાની અણી પર જીરામાં સુકારાનો રોગ આવતા મોટા આર્થિક નુકસાનની સર્જાઈ ભીતિ. પ્રયાગરાજથી મહાકુંભમાં મહામંડલેશ્વરની પદવી મેળવી પાલનપુર પધારનાર શિપ્રાગીરી મહારાજનું કરાયું ભવ્ય સ્વાગત. મહાકુંભથી પધારેલા મહામંડલેશ્વર શિપ્રાગીરી મહારાજે કુંભની વ્યવસ્થાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની કામગીરીના કર્યા વખાણ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.